જમવાનો સ્વાદ 100 ગણો વધારી દે તેવા ભર્યા વગર એકદમ ટેસ્ટી ચટાકેદાર મરચાંનો આ સંભારો તમે ક્યારેય નહીં બનાવ્યો હોય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર 5 મિનિટમાં બની જાય છે અને અઠવાડિયા સુધી તમે રાખીને સ્ટોર પણ કરી શકશો. ખૂબ જ ટેસ્ટી, ચટપટો અને જમવાનો સ્વાદ ડબલ કરી દેશે તેવો આ સંભારો તૈયાર થાય છે. તો જો તમે આ સંભારાની રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ પણ જરૂરથી કરજો. હવે સૌથી પહેલાં સંભારો બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે સિંગદાણા. તો આપણે 1/4 કપ સિંગદાણાને ગેસની એકદમ લો ફ્લેમ ઉપર શેકી લેશું. તો હલકો એમાં પેટર્ન આવી જાય અને જે ઉપરના ફોતરા છે એ ક્રેકલ થવા લાગે, બસ ત્યાં સુધી હવે એને આપણે એક વાસણમાં કાઢી લેશું. સિંગદાણા ઠંડા થાય એટલે અહીંયા હું ફોતરા નથી કાઢતી, તમે ફોતરા કાઢીને પણ લઈ શકો. આપણે એનો અધકચરો પાવડર તૈયાર કરી લેશું. તો આ રીતે સિંગદાણાનો મેં પાવડર તૈયાર કરી લીધો. હવે મરચાંનો સંભારો બનાવવા માટે મરચાં તો અહીંયા આ રીતની મોટી સાઈઝના મરચાં આવે તે લીધા છે, થોડા સ્પાઇસી છે અને તમે જો મોળા ખાતા હોય, બહુ તીખું ન ખાતા હોય તો તમારે એ રીતના લેવાના. આ રીતે મરચાંને આપણે રાઉન્ડ શેપમાં કટ કરી લેશું. તો મેં મરચાંના આગળના ભાગને પહેલેથી જ કટ કરીને રાખ્યા હતા. આ રીતે આપણે બધા મરચાંને કટ કરી લેશું. મેં અહીંયા 150 ગ્રામ મરચાં લીધા છે અને તમને જેટલી તીખાશ પસંદ હોય એ રીતે પણ તમે મરચાંને પસંદ કરી શકો છો. તો આ રીતે મરચાંનો સંભારો બનાવી તમે અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો, ટ્રાવેલમાં લઈ જઈ શકો છો અને ખાસ કરીને તમે દાળ ભાત, શાક રોટલી સાથે સર્વ કરશો તો ખૂબ સરસ લાગશે. અને હા, તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા જુઓ, બધા મરચાંને મેં આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લીધા. હવે સંભારાનો વઘાર કરવા માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ લેશું. તો અહીંયા મેં ઓછા તેલમાં બનાવ્યો છે, તમે થોડું વધારે તેલ પણ એડ કરી શકો. તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન કલોંજી અને 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીશું. કલોંજીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, તો એ જરૂર હોય તો એડ કરજો, નહીંતર સ્કીપ કરી શકાય. હવે મરચાંને આ રીતે એડ કરી અને આપણે મીડિયમ ફ્લેમ ઉપર મરચાંને થોડા સોફ્ટ થાય ત્યાં સુધી સાતળી લેવાના છે. તો તેલમાં આ રીતે સાતળવાથી ઝડપથી કૂક પણ થઈ જાય છે અને આપણે એને લાંબો સમય સુધી પણ સારા રાખી શકીએ છીએ. તો અહીંયા જુઓ, થોડી જ વારમાં મરચાંનો હલકો કલર ચેન્જ થવા લાગ્યો છે. હવે આપણે એમાં મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડો હળદર પાવડર પણ એડ કરી દઈએ, એનાથી ખૂબ સરસ એવો કલર આવશે. તો આ રીતે તેલમાં જ હળદર પાવડર એડ કરી દેવાનો, મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, હળદર પાવડરનો કલર હવે સરસ એવો આવી ગયો છે.
તો આ રીતે મિક્સ કર્યા પછી આપણે બાકીના મસાલા પણ એડ કરવાના છે. તો એની પહેલાં આપણે મરચાંને સોફ્ટ થાય એના માટે મરચાંને થોડી વાર માટે ઢાંકી દઈશું અને થોડા આ રીતે અંદરથી સ્ટીમ થવા દઈશું. તો મેં અહીંયા 2 મિનિટ માટે ઢાંકીને મરચાંને રહેવા દીધા હતા. પછી આપણે એમાં એડ કરીશું 2 ટેબલ સ્પૂન બેસન. તો અહીંયા તમે બેસનને શેકીને પણ લઈ શકો અને આ રીતે કાચો પણ લઈ શકાય. તો મેં અહીંયા શેક્યા વગરનો બેસન લીધો છે. આપણે આ રીતે તેલમાં સાતડી લેશું એટલે સરસ એવો બેસન શેકાઈ જશે. મિક્સ કરી લેશું અને સારી રીતે આ રીતે મિક્સ થઈ જશે એટલે બેસનમાં સરસ એવી શેકાવાની સુગંધ પણ આવવા લાગશે. તો બસ એક જ મિનિટમાં બેસન સરસ એવો શેકાય છે. પછી આપણે બાકીના મસાલામાં 1 ટીસ્પૂન વરિયાળી, ખૂબ સરસ લાગે છે, 1 ટીસ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, તીખાસ તમને જોઈએ એ પ્રમાણે, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, થોડું સંચળ મીઠું તમે એડ કર્યું હોય તો એ પ્રમાણે તમારે સંચળ પાવડર એડ કરવાનું. મિક્સ કરી લેશું અને બધા મસાલા તમે જુઓ સારી રીતે ડ્રાય થઈ ગયા છે, મરચાં પણ હવે ડ્રાય થઈ ગયા છે. તો હવે આ જ સમયે આપણે જે શિંગદાણાનો પાવડર તૈયાર કર્યો છે તે એડ કરી દઈશું. તો હું અહીંયા 2 ચમચી જેટલો શિંગદાણાનો પાવડર એડ કરું છું. મિક્સ કરી લેશું. હવે અહીંયા બધા મસાલા છે એ આ રીતે તમે જુઓ મરચાંમાં ડ્રાય લાગે છે. તો ખાસ કરીને આપણે મરચાંને ભર્યા વગર આ મરચાં ભરાઈ જાય એના માટે આપણે આગળ પાણી પણ એડ કરીશું. એના પહેલાં આપણે સ્વાદ પ્રમાણે લીંબુનો રસ પણ એડ કરી દઈએ, જેનાથી મરચાંની તીખાશ પણ ઓછી થઈ જાય અને ખાટો મીઠો ટેસ્ટ આવે. મિક્સ કર્યા પછી આપણે આ રીતે હાથમાં થોડું થોડું પાણી એડ કરી સ્પ્રિંકલ કરવાનું. તો હું અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરું છું, જેનાથી મરચાંમાં જે મસાલો એડ કર્યો છે તે બધો સારી રીતે કૂક થઈ જશે, મરચાંમાં લાગી જશે. તમે જુઓ તરત જ બધો મસાલો મરચાંમાં લાગી ગયો ને. હવે ગેસની એકદમ ફ્લેમ લો કરી દઈશું અને ફરીથી આપણે ઢાંકી અને 1થી 2 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. 1થી 2 જ મિનિટમાં મરચાં તૈયાર થઈ જશે. એકદમ ટેસ્ટી, સ્પાઇસી, ચટપટા અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે જો ક્યારે આ રીતે મરચાંનો સંભારો ન બનાવ્યો હોય તો આ રેસીપી ટ્રાય કરજો. તો આ મરચાંના સંભારાને તમે 1 વીક સુધી બનાવી સ્ટોર કરી શકો છો. ફ્રીજમાં પણ રાખી શકાય અને 2થી 3 દિવસ બહાર પણ રાખી શકાય. થેપલા સાથે ટ્રાવેલમાં લઈ જઈ શકો છો, દાળ ભાત સાથે, રોટલી સાથે. અને જો શાક ન બનાવ્યું હોય તો આ મરચાંના સંભારા સાથે તમે રોટલીને પણ સર્વ કરશો તો ખૂબ જ સરસ લાગશે. તો ઓછા સમયમાં બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી, સ્પાઇસી, ચટપટો સંભારો લાગે છે. તો જો મરચાંનો આ સંભારો તમે એકવાર ટ્રાય કરી લેશો તો વારંવાર આ રીતે બનાવશો. તો આ રેસીપીને જલ્દીથી ટ્રાય કરો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.